સીધો, હા, ઢીલું ઢીલું, સીધા. પેટ ઉપર હાથ મૂકી દો ને, પેટ ઉપર, હા, ઢીલું રાખો. બોલો પ્રભુ, કેવું છે?
સારું.
શું તકલીફમાંથી આપણે પહેલેથી વાત કરીએ ધારો કે તો
કમરમાં ચાર.
એક મહિનો થયો ને, એક મહિના પહેલા આપણે ગોંડલથી આવ્યા હતા સુરત.
હા, ચલાતું નહોતું. ચાર ગાદી ખસી ગયેલી હતી. બે ત્રણ જગ્યાએ બતાવ્યું.
ક્યાં? રાજકોટ, ગોંડલ.
આ રાજકોટના ગોંડલ બે ઓપરેશનનું કીધું, પછી અહીંયા આવવાનું થયું.
તકલીફમાં શું થતી ત્યારે?
તકલીફમાં ચલાતું જ નહીં, ચલાતું નહીં, સુવાતું નહીં, બેસાતું નહીં.
કેટલું ચલાતું? બિલકુલ હતરાસ હતરાસા ચાલતા, આમ ઝૂકી ગયેલા હતા ને?
હા હા,
ઓકે, સીધું તો બિલકુલ ન સુવાતું, શરીર સીધું જ ન થતું.
સીધું બિલકુલ નહીં. હા,
ઓકે, ચાલો કે ઊભા રહો ત્યાં તકલીફમાં ક્યાં દુખાવો સૌથી વધારે થતો?
પગમાં.
એક જ પગમાં થતો ને?
હા, જમણા પગમાં આખામાં.
જમણા પગમાં આખામાં. ઓકે, દવાઓને બધું લીધું હશે શરૂઆતમાં, કોઈ રાહત થઈ હતી દવાથી?
હા, દવા ઇન્જેક્શન બધું.
દવા ઇન્જેક્શન એકેથી રાહત ન થઈ?
નહીં.
ઓકે, એકાદ મહિનો જેવું થયું આપણે સારવારને.
હા.
પહેલી વાર આવ્યા ને આજે રોકાણા ત્યારે, અને પછી આ વખતે બીજી વાર.
હા.
વચ્ચે કેટલા દિવસ રહી આવ્યા આપણા દેશમાં ગોંડલ?
19 દિવસ.
19 દિવસ ખેતી કરી આવ્યા. ઓકે, કેમ રહ્યું વચ્ચે એટલો સમય ગયો?
બહુ સારું.
ચલાય અત્યારે કેટલું?
ઘણું, અડધો કલાક ઉપર.
ખેતરે પહોંચી જાઓ, ખેતર ફરતા રાઉન્ડ મરાય?
હા. હા.
શું કામ કર્યું અત્યારે વાડીએ જઈને?
કામમાં તો સાહેબ અત્યારે તો નોર્મલ નોર્મલ કામ કરી.
ખેતી કામમાં જે પણ રૂટીન આવતું હોય એટલું કર્યું.
હા. હા. હા.
વજન ઊભા રહેવું હોય તો કેટલીક વાર રહેવાય અત્યારે?
ઊભા રહેવાય છે.
રહેવાય જાય છે?
હા.
ચલાય છે વ્યવસ્થિત? ઊભા રહેવાય છે?
હા. હા.
સીધું સુવાય? ઊંઘ આવે?
હા.
કોઈ દવા ચાલુ?
નહીં.
શરૂઆતમાં જેટલી તકલીફ હતી એના કરતાં એક રીતે ગણો તો ઘણું બધું સારું છે.
હા.
ત્યારે માથા પર ઓપરેશનની તલવાર લટકતી હતી, બરાબર? ઊભાય નહીં, બેસાય નહીં, ચલાય નહીં, સુવાય નહીં, બધી બાજુથી તકલીફ પડતી હતી, બરાબર?
ચલાય. હા.
પણ તમે ધ્યાને એકદમ વ્યવસ્થિત રાખ્યું અને હરી ઈચ્છા એવું સમજીએ તો અત્યારે ઘણા બધા જોખમમાંથી બહાર છે.
હા.
છોકરી ઘરે વાટ જોયા કરે છે ને?
હા. હા.
નથી. હું એવું ઈચ્છું કે તમારે કદાચ બીજી વાર હવે જરૂર પડે અને સુરત ધક્કો ખાવો કદાચ પડશે નહીં એવું લાગે છે, તેમ છતાંય જોઈએ.
હા.
ચાલો, આજની સારવાર માટે જતા રહીએ.